જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ધનુ રાશિ, ધન રાશિ, આ વર્ષની અંદર 2025માં તમારી સાથે શું થશે, તમારા નોકરી ધંધા કે વેપાર ધંધા કેવા ચાલશે, ઘર પરિવાર કેવી રીતે આગળ આવશે, એના વિશે આખા વર્ષનો વર્તારો તમને થોડાક જ મિનિટમાં આપી રહ્યો છું કે ધન રાશિ, વર્ષની શરૂઆતમાં વૃષભનો ગુરુ તમારી રાશિથી છઠ્ઠા રોગ શત્રુ ભાવમાં ભ્રમણ કરે છે. આ સ્થાને ગુરુ અશુભ ફળદાયી ગણાય. નોકરી વ્યવસાયમાં અણબનાવ અને નુકસાન થઈ શકે. આરોગ્ય બાબતે ખૂબ જ સાવચેત રહેવું. નાના મોટા રોગ કે સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તારીખ 14/5/2025થી મિથુન રાશિનો ગુરુ તમારી રાશિથી સાતમા સ્થાનમાં રહેશે, જેથી કાર્યસિદ્ધિના યોગો શરૂ થશે. વેપાર ધંધા નોકરીમાં આવક થશે, કામ સફળ થશે, સંબંધો મધુર થશે અને તબિયત પણ તમારી સારી રહેશે. લગ્ન ઈચ્છુકોના લગ્નના યોગ ઊભા થઈ રહ્યા છે. દાંપત્ય જીવનમાં મધુરતા આવે, યશ નામની પ્રાપ્તિ થાય. વર્ષની શરૂઆતમાં કુંભ રાશિનો શનિ તમારી રાશિથી ત્રીજા પરાક્રમ સ્થાને રહેશે, જેથી વેપાર ધંધા નોકરીમાં સાહસથી તમને સિદ્ધિ પ્રાપ્ત કરાવશે. આકસ્મિક ધન પ્રાપ્તિ કરાવે. તમારી જીવનશૈલીમાં પરિવર્તન આવશે. સારો ધનલાભના યોગો પણ બની રહ્યા છે. તેમજ કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધે. તારીખ 29/3/2025થી શનિ તમારી રાશિથી ચોથા સુખ સ્થાને આવે છે, જે માતા પિતા સાથે અણબનાવ ઊભો કરે નહીં તેની કાળજી રાખવી. આર્થિક, માનસિક અને શારીરિક તકલીફોનો એકાએક તમારે સામનો કરવો પડી શકે છે. શેર સટ્ટાકીય કાર્યોથી દૂર રહેવું. સ્ત્રીઓ માટે આ વર્ષની શરૂઆત ઘણી શુભ થાય. સામાજિક કાર્યોમાં તમને યશ મળે. નોકરિયાત બહેનોને કાર્યસિદ્ધિ અને ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. તારીખ 29 માર્ચ 2000 પછી નબળો સમય રહે. ત્યારબાદ સમય શાંતિથી પસાર કરવો અને ખર્ચ પર કાબુ રાખવો. વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ શરૂઆતમાં મિશ્ર ફળદાયી ગણાય, પરંતુ માર્ચ 2025થી ઉત્તમ સમય શરૂ થશે, જે અભ્યાસમાં સફળતા તેમજ અભ્યાસ અંગે વિદેશ જવામાં તમને સફળતા મળે. ઉપાય છે તમારી કુળદેવીના દીવા કરો, હનુમાન ચાલીસાનો પાઠ કરો અને બની શકે તો ગાય અને કૂતરાને રોટલી નાખો. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.